Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણ તાલુકાના ખારચિયા ગામ સમસ્ત દ્વારા હનુમાન મંદિરે જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જસદણ તાલુકાના ખારચિયા ગામે આવેલ સાત હનુમાનજી મંદિરે 10 ગામના લોકો આજ સવારથી જ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ અહીં મહાપ્રસાદના આયોજન ગામ સમસ્ત દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં હજારો સ્વયંસેવકો સેવા બજાવી રહ્યા છે. આ સાત હનુમાનજી મંદિરે ખુલ્લી છે. અહીં મંદિર ઘુમટ બનાવવામાં આવ્યું છે. દાદાની મનાઈ છે. તેમજ સાધનમાં જે દર વર્ષે ચોખા જેટલા વધી રહ્યા છે. ખારચિયા ગામ સમસ્ત 36 વર્ષથી હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે અને ગામ સમસ્ત લોકો અહીં સતત ઘરે પગે રહી સેવા બજાવી રહ્યા છે. 4 વાગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ રાત્રે ધૂન, ભજન, સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રાદડી આશીષ ભરતભાઈ છે. 35 વર્ષથી અહીંયા હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. આપ જોઈ શકો છો, અહીંયા હજારથી હજારોની સંખ્યામાં લોકો જમવા આવે છે, આરતીનો લાભ લે છે. સવારમાં, બપોરે રથયાત્રા હોય છે, સાંજે સંતવાણી ભજન હોય છે. 1000થી 1200 તો સ્વયંસેવકો હોય છે. ગામ સમસ્ત આજુબાજુના 10થી 12 ગામ ધુવાડા બંધ જમણવાર હોય છે. આટકોટ, પાંચવડા, વિનગર, ખારચિયા, વિનગર, આજુબાજુના 10થી 12 ગામના લોકો અહીં આવે છે હનુમાનજીના મંદિરે અને પોતાની ઈચ્છા શક્તિ મુજબ જે દાદા પાસે જે વરદાન માગે છે તે પોતાની રીતે પ્રાપ્ત કરે છે, શ્રદ્ધા રાખે છે અને પોતે વરદાન મેળવે છે. હજારોની સંખ્યામાં અહીં લોકો લાભ લેવા આવે છે, દર્શનાળુઓ, શ્રદ્ધાળુઓ.
મારું નામ સૌજીભાઈ રણછોડભાઈ રાખોલિયા. મારું મૂળ ગામ હનુમાન દાદાનું ખારચિયા છે, પણ મારો વ્યવસાય રાજકોટમાં છે અને અમે આજે 36મો વર્ષ હનુમાન જયંતિ ઉજવવામાં છે. દર વર્ષે તન મન ધનથી આખું ગામ, સમસ્ત ગામના ફાળાથી, સમસ્ત ગામની સેવાથી આ પ્રસંગ ઉજવાય છે અને આજુબાજુના 10 ગામના અંદાજે 5000થી વધુ માણસો પ્રસાદ લે છે અને 4 વાગે શોભાયાત્રા નીકળે છે. રાતે 12 વાગે હનુમાન જયંતિનો જન્મ થાય ત્યારે ધામધૂમથી હનુમાન જયંતિનો જયંતિ ઉજવાય છે અને યુવાન મિત્રો, સમસ્ત ગામના અને બહાર ગામના લોકો પણ અહીં સેવા આપવા આવે છે, જેથી કરીને આજે 35મો અને 36મો વર્ષ આવે છે અને કોઈ પણ વિઘ્ન વગર, કોઈ પણ પ્રસાદની અટકાયત વગર આ ગામમાં ધામધૂમથી હનુમાન જયંતિ ઉજવાય છે. અને આ હનુમાન જયંતિ આજથી વર્ષો પહેલા હળના શાહમાં થી પ્રગટ થયા છે. જે ખેડૂત પાછો આવ્યો ત્યારે એની અંદરથી લોહી આવી ગયું તો ખોદ્યું તો હનુમાનજીની મૂર્તિ નીકળી અને દર વર્ષે એક ચોખાવા હનુમાનજીની મૂર્તિ વધે છે. એવું આ ગુજરાતની અંદર કે ભારત વર્ષમાં ત્રીજું મંદિર છે જે પ્રાગટ્ય હનુમાન કહેવાય. સાતે સાત હનુમાન જમીનમાંથી પ્રગટ થયેલા છે અને ગામને અકૂટ વિશ્વાસ અને અકૂટ શ્રદ્ધાથી આ હનુમાન જયંતિ ઉજવાય છે. બસ એટલું જ કહેવાનું.
આજે હનુમાન જયંતિ નો પવિત્ર દિવસ અને ખારચિયા ગામ એટલે એ હનુમાનજીના નામ સાથે જોડાયેલું ગામ છે અને પૂજ્ય દાદાના અહીંયા પ્રાગટ્યના 36 વર્ષથી અહીંયા દર વખતે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક આજે ખારચિયા સમસ્ત ગામ અને આસપાસના વિસ્તારના લોકોને પ્રસાદ, પૂજન અને ખૂબ મોટું મહાત્મ્ય સાથે, ધાર્મિકતા સાથે અહીંયા પ્રસંગની ઉજવણી થાય છે. હું દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશ કે આ વિસ્તારના લોકોની સુખાકારી, તંદુરસ્તી અને એકતા આવીને આવી જાળવી રાખે એવી દાદાની કૃપા ગામ ઉપર અને બધા ઉપર વરસતી રહે. હું પણ વર્ષોથી આ ગામ સાથે જોડાયેલો છું, એટલા માટે અહીંયા આવું છું અને દાદાના દર્શન કરી દાદાના આશીર્વાદ મેળવવાની તક મળે છે અને મારી જાતને ધન્યતા અનુભવું છું.